જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે આજે રોજ લેવાયેલ A M C School Board Junior Clerk આ પરીક્ષાનું અંદાજિત મેરિટ કેટલું રહેશે તેના વિશે આ વિડીયોની અંદર આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આજે જે છે એએમસી સ્કૂલ બોર્ડની જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવામાં આવી હતી તેનું પેપર સોલ્યુશન પણ તમે જોઈ લીધું હશે, કેટલા માર્ક્સ થાય છે તે પણ તમે જોઈ લીધા હશે. તો આ મિત્રો, આ પરીક્ષાની અંદર જે અંદાજિત મેરિટ કેટલું જે છે તે કેટલું રહી શકે છે દરેક કેટેગરી વાઇઝ આપણે જોશું. ઓકે, તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે વિગતવાર માહિતી મેળવશું કે ભાઈ કેટલું મેરિટ રહી શકે છે એના વિશે સંપૂર્ણ એનાલિસિસ દ્વારા. ઓકે, તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આની અંદર A M C School Board Junior Clerk આની મિત્રો કુલ જગ્યાઓ કેટલી હતી? તો તમે મિત્રો અહીં જોઈ શકો છો, આની જગ્યાઓ ટોટલ હતી ચોત્રીસ જગ્યાઓ હતી. કેટલી જગ્યાઓ હતી? ચોત્રીસ જેટલી જગ્યાઓ હતી આની અંદર. અને આની અંદર ફોર્મ કેટલા ભરાના હતા તો અંદાજિત મને ખ્યાલ નથી, પરંતુ ચૌદ પંદર હજાર જેવા લગભગ ફોર્મ ભરાના હશે, પંદર હજારની આજુબાજુ આપણે માની લઈએ. આની અંદર કેટેગરી વાઇઝની વાત કરીએ તો આની અંદર તમે જોઈ શકો છો કેટેગરી વાઇઝ પણ જગ્યાઓ અહીં આપેલી છે. અનુસૂચિત જાતિની એક પણ જગ્યાઓ નથી મિત્રો. ઓકે, અનુસૂચિત જાતિની અહીં એક પણ જગ્યા મિત્રો આપેલી નથી. ઓકે, ટોટલ ચોત્રીસ જેટલી જગ્યાઓ છે. ઓકે, તો ચોત્રીસ જેટલી જગ્યાઓ છે. ફોર્મ પણ કેટલા ભરવાના એ પણ અંદાજે મેં તમને કહી દીધું અને પેપરનું લેવલ કેવું હતું, આ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આવો મિત્રો મેરિટ કેટલું રહી શકે તેના વિશે વાત કરીએ. તો મિત્રો વાત કરીએ પેપરનું લેવલ કેવું હતું, તો ભાઈ પેપરનું લેવલ કેવું હતું તો કે હાર્ડ પ્રકારનું પેપર હતું. ઓકે, તો પેપર મેં જોયું છે, એનાલિસિસ કરું તો એનાલિસિસ કરતાં એવું જાણવા મળ્યું છે કે આ પેપરનું લેવલ કેવું હતું, પેપર લેવલવાળું હતું, એટલે કે હાર્ડ પ્રકારનું પેપર કહી શકાય, એટલે કે પેપર જે છે એ લેવલવાળું હતું. ટોટલ પચાસ માર્ક્સનું પેપર હતું, પચાસ ક્વેશ્ચન હતા. મિત્રો આના પહેલાં જે એએમસી સ્કૂલ બોર્ડની જે જુનિયર ક્લર્કની પરીક્ષા લેવામાં આવી હતી એની અંદર ટોટલ ત્રીસ વેકેન્સી હતી. કેટલી વેકેન્સી હતી આ પરીક્ષાની અંદર? ત્રીસ જેટલી વેકેન્સી હતી અને તેનું મેરિટ કેટલું રહ્યું હતું તમે તમે જોઈ શકો છો. આ મેરિટ છે, જુઓ નવ, અગિયાર, તેર, ચૌદ, ઓગણીસ, સત્તર. ઓકે, અને આ પરીક્ષામાં જે ત્રીસ જેટલી જગ્યાઓ હતી અને જેમાં હાઈએસ્ટ હાઈએસ્ટ સ્કોર કેટલો હતો મિત્રો ખબર છે? છવ્વીસ હતો. પચાસમાંથી હાઈએસ્ટ સ્કોર જે છે તે છવ્વીસ જેટલો હતો. તો તમે જોઈ શકો છો એ સમય પણ પચાસ માર્ક્સનું જ પેપર હતું અને તમે જોઈ શકો સિલેક્શન માર્ક્સ કેટેગરી વાઇઝ આપેલા છે, અલગ અલગ કેટેગરી વાઇઝ નવ છે, અગિયાર છે, તેર છે, દસ, ચૌદ, ઓકે છ સુધી છે. ઓકે, છ માર્ક્સ સુધી સિલેક્શન થયેલું છે કેટેગરી વાઇઝ અલગ અલગ. અને હાઈએસ્ટ માર્ક્સ છે છવ્વીસ, છથી લઈને છવ્વીસ માર્ક્સવાળા સુધી આ પરીક્ષામાં પાસ થયા હતા જે ગઈ ભરતીની અંદર. પરંતુ એ ભરતીનીમાં મિત્રો એટલી બધી અવેરનેસ ન હતી, ઘણા બધાને ખબર પણ ન હતી કે આવી કોઈ પ્રકારની એક્ઝામ આવે છે. ઓકે, તો ઘણી બધાને એમાં ફોર્મ બી નહીં ભર્યા હોય અને ઘણા બધાને ખબર બી નહીં હોય અને એ સમયે એટલી સ્પર્ધા બી ન હતી. પરંતુ આ વખતે ઓકે તમામને અત્યારે જે છે એટલી બધી યુટ્યુબ ચેનલો બધું વધી ગયું છે, એટલે તમામ લોકોને ખબર જ હોય છે, એટલે ફોર્મ પણ વધુ ભરાયા છે. પ્લસ તૈયારી, એ સમયે તૈયારીને એટલા બધા સોર્સ પણ ન હતા અને એટલી બધી વિદ્યાર્થીઓ સ્પર્ધા ન હતી, એટલે બધી તૈયારી પણ ન કરતા, છતાં પણ પાસ થઈ જતા. પરંતુ આ વખતે જે તૈયારી પણ વિદ્યાર્થીઓ સારી કરે છે. ઓકે, તમામ પ્રકારના તેમને રિસોર્સિસ યુટ્યુબ ચેનલો છે, ઓનલાઈન ઓફલાઈન ઘણા બધાના સાહિત્ય મટીરિયલ મળી રહે છે, એટલા માટે પણ મેરિટ આ વખતે ઊંચું જઈ શકે છે. વિદ્યા ફોર્મ પણ વધુ ભરાણા છે, અવેરનેસ પણ વધુ આવી છે, આ બધા કારણો છે એટલા માટે. ચાલો મિત્રો, આપણું ફાઇનલ મિત્રો આપણે ઓપિનિયનની વાત કરીએ કે A M C School Board Junior Clerk બે હજાર પચીસનું અંદાજિત જે કટ ઓફ છે તે મિત્રો પેપર અઘરા અઘરું હતું, એ લેવલને ધ્યાનમાં રાખીને પેપર અઘરું હતું, ચોત્રીસ જેટલી જગ્યાઓ હતી અને ફોર્મ કેટલા ભરાણા, તમામ વસ્તુને ધ્યાનમાં રાખીને આનું મેરિટ મિત્રો જે છે તે અઠ્યાવીસથી લઈને બત્રીસ માર્ક્સની ક્યાંક વચ્ચે અટકી શકે છે. ઓકે, એટલે કે જો તમારે ત્રીસ માર્ક્સ પ્લસ થતા હોય તો તમે સો ટકા તમારું મેરિટમાં નામ આવી શકે છે. ઓકે, અઠ્યાવીસ સુધી મારા ખ્યાલ મુજબ જે છે તમારું મેરિટમાં નામ આવી શકે છે. એટલે કે તમારે ત્રીસ આજુબાજુ જો માર્ક્સ થતા હોય તો ખૂબ સારા માર્ક્સ ગણાશે અને તમારું આ પરીક્ષામાં મેરિટમાં નામ આવવાના ચાન્સ છે. અને ત્રીસથી વધારે થતા હોય તો તો સો ટકા તમે આ એક્ઝામ ક્રેક કરશો જ. ઓકે, તો આ મિત્રો હતું અંદાજિત મેરિટ. ઓકે, ચોત્રીસ જેટલી જગ્યાઓ માટેનું આટલું મેરિટ અટકી શકે છે. ઓકે, મેરિટ નીચું જવાનું કારણ છે કે ભાઈ પેપર જે છે તે અઘરું હતું, એટલા કારણે અઠ્યાવીસથી લઈને બત્રીસની વચ્ચે મેરિટ અટકી શકે છે. ઓકે, તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા દોસ્તો જોડે શેર કરી દેજો. જો તમે જીએસઆરટીસી હેલ્પરની તૈયારી કરતા હો તો એના માટે આપણો સંપૂર્ણ ટેકનિકલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર પચાસ માર્ક્સનું ટેકનિકલ આપેલું છે. જો તમે આ પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, તો ટેકનિકલ મટીરિયલ દ્વારા તમે સંપૂર્ણ પચાસ માર્ક્સ કવર કરી શકો છો. તો વિડીયો સારો હોય તો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને તમારા દોસ્તો જોડે શેર કરી નાખજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીથી મળી નવા વિડીયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત.